અમારા સ્નેહી હવે આપણી વચ્ચે નથી રહ્યા. પરમ કૃપાળુ પરમાત્મા તેમના આત્માને શાંતિ અર્પે. તેમનું બેસણું રાખેલ છે.
સમગ્ર ઉત્તર ગુજરાતમાં શૈક્ષણિક ક્ષેત્રે ખ્યાતનામ પામેલી એવી વિસનગર શહેરની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના વિદ્યાર્થીઓ અભ્યાસની સાથે સાથે સહઅભ્યાસિક પ્રવૃત્તિઓમાં પણ અગ્રેસર રહે છે. જેમાં ગુજરાત સરકાર શ્રી દ્વારા પાટણ ખાતે ખેલ મહાકુંભ ઝોન કક્ષાએ કબડ્ડી સ્પર્ધામાં પ્રથમ નંબર પ્રાપ્ત કરી સહજાનંદ સ્કૂલ જ નહીં પણ સમગ્ર જે મહેસાણા જિલ્લાનું ગૌરવ વધાર્યું હતું. જેમાં સહજાનંદ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની બંને ટીમો, જેમાં બહેનોની અંડર 14માં પ્રથમ નંબર તથા ભાઈઓમાં પણ અંડર 14માં પ્રથમ નંબર મેળવીને સહજાનંદ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનું નામ રોશન કર્યું હતું. આ સિદ્ધિ પ્રાપ્ત કરેલા સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટીઓ તથા સહજાનંદ પરિવાર દ્વારા સ્પોર્ટ્સ શિક્ષક તથા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. વિસનગર શહેરના દીપડા દરવાજા વિસ્તારમાં પોપટલાલ મહારાજના મંદિરમાં રોટરી ક્લબ ઓફ Visnagar તથા પોપટલાલ મહારાજના મંદિરના સહયોગથી રામકથાનું આયોજન તારીખ 6/3/2024થી 12/3/2024 સુધી દરરોજ રાત્રે 8 વાગ્યાથી 10 વાગ્યા સુધી કરવામાં આવ્યું છે. આ રામકથાના કાર્યક્રમનું સફળ સંચાલન શ્રી રાજુભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. રામકથા સપ્તાહના મુખ્ય યજમાન તરીકે સ્વર્ગસ્થ મંગળભાઈ લીલાચંદભાઈ પટેલ અને સ્વર્ગસ્થ સવિતાબેન મંગળભાઈ પટેલ પરિવારના શ્રી નીતિનભાઈ પટેલ તથા અલ્કેશભાઈ પટેલ નારાયણ પાર્ટી પ્લોટવાળા એ લાભ લીધો હતો. જેમાં વ્યાસપીઠ ઉપર શહેરના માયાબજારના શ્રી રણછોડરાય ભગવાનના મંદિરના સેવક શ્રી કિરણભાઈ વ્યાસ બિરાજશે અને રામકથાનું રસપાન કરાવશે. આજના પ્રથમ મંગલ દિવસે મુખ્ય મહેમાન તરીકે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલ, શ્રી રામદેવપીર મંદિરના મહંત શ્રી શંકરદાસ મહારાજ, શહેરના જાણીતા ડોક્ટર શ્રી જે.એન. ઝવેરી, દીપરા દરવાજાના શ્રી ડાયાભાઈ પટેલ અને શ્રી ઈશ્વરભાઈ પટેલ તથા રોટરી ક્લબ ઓફ Visnagar ના પ્રમુખ શ્રી શૈલેષભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આજના રામકથા સપ્તાહની શુભ શરૂઆત ઉપસ્થિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને ભગવાન શ્રી રામના નારા સાથે કરવામાં આવ્યું હતું. આજના મંગલ દિવસે રોટરી ક્લબના પ્રમુખ શ્રી શૈલેષભાઈ પટેલ દ્વારા મહેમાનોનો પરિચય અને શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. આજની રામકથાનું રસપાન કરવા માટે દીપડા દરવાજા વિસ્તારની સાથે સાથે શહેરના વિવિધ વિસ્તારોમાંથી પણ રામભક્તો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
હમણાં જ અયોધ્યા ખાતે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા ભગવાન શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત દેશમાં લોકોમાં ધાર્મિકતામાં નવો જોમ અને જુસ્સો જોવા મળી રહ્યો છે, તેમ આજે રાત્રે પણ પોપટલાલ મહારાજના મંદિરમાં મોટી સંખ્યામાં બહેનો અને વડીલો રામકથાનું રસપાન કરવા માટે ઉમટી પડ્યા હતા. આજના કાર્યક્રમને અનુરૂપ ઉદ્બોધન મુખ્ય મહેમાન શ્રી પ્રકાશભાઈ પટેલે આપીને સૌને રામકથા સાંભળીને ભૂલી જવાની નહીં, પરંતુ જીવનમાં ઉતારવાની મીઠી ટકોર કરી હતી.
અને રોટરી ક્લબને ખૂબ ખૂબ આભાર અને અભિનંદન, કારણ કે આજના સમયની અંદર સત્સંગ થાય, રામકથાનું રસપાન થાય અને જે પણ લોકો આ કથાનો લાભ લઈ આપણી ભારતની સનાતન સંસ્કૃતિની અંદર વધુને વધુ આગળ વધે એના માટેનો આ પ્રયત્ન છે. આજે 7 દિવસની સપ્તાહના વ્યાસપીઠ ઉપર બિરાજમાન વિદ્વાન આદરણીય, આ સમયની અંદર ભારત દેશની અંદર એક નવો પ્રવાહ શરૂ થયો છે. આપણે બધાએ હમણાં 22મી તારીખે અનુભવ કર્યો. 500 વર્ષથી વધુથી જે આપણે સમયની રાહ જોતા હતા એવા રામજી લલ્લાનું મંદિર, ભવ્ય મંદિરની અંદર રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને સમગ્ર વિશ્વએ એક નવી સંસ્કૃતિ અને નવો સમય શરૂ થયો હોય એવો અનુભવ કર્યો. અને એના અનુસંધાને આજે રામકથા આપણા વિસનગરમાં પોપટલાલ મહારાજના મંદિરમાં થઈ રહી છે, ત્યારે આપણે સૌને ચોક્કસપણે આપણી સંસ્કૃતિનો અનુભવ થવાનો છે. રામ ભગવાન પુરુષોત્તમ મર્યાદા હતા આપણા, અને એમના જીવનનું રસપાન જ્યારે થતું હોય ત્યારે આજના સમયની અંદર આપણે સંસ્કૃતિથી દૂર થતા જઈએ છીએ અને આપણા દીકરા દીકરીઓ પણ આપણી સંસ્કૃતિથી ક્યાંક અજાણ થતા જાય છે અને વિશ્વની અંદર ભારત દેશની તરફ લોકો હવે જોવાનું શરૂ કર્યું છે. ત્યારે જો આપણે વધારે સારી પ્રગતિ કરવી હોય તો આપણા સનાતન ધર્મને આપણે જાળવવો જોઈએ, સમજવો જોઈએ અને આવનારી પેઢીને પણ આ સંસ્કારોનું સિંચન કરાવવા માટે આવી રામકથાનું આયોજન વારંવાર થાય એ ખૂબ જરૂરી છે.
આજના કાર્યક્રમમાં ઉપસ્થિત મહંત શ્રી શંકરદાસ મહારાજે આશીર્વચન પાઠવ્યા હતા અને અંતમાં આભાર વિધિ પોપટલાલ મહારાજના મંદિરના સભ્ય શ્રી શૈલેષભાઈ પટેલ દ્વારા કરવામાં આવી હતી.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.